સ્વાગત છે આપનું સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં. વાત કરીએ સમાચારની. ધ્રાંગધ્રા તાલુકાના જશાપર ગામથી નારીચાણા હનુમાનજી દાદાના મંદિર સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના જશાપરથી નારીચાણા હનુમાનજી દાદાના મંદિર સુધીના બિસ્માર રસ્તાથી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. જ્યારે નારીચાણા હનુમાનજી દાદાનું મંદિર સુપ્રસિદ્ધ મંદિર છે. અહીંયા દર શનિવારે અને મંગળવારે બહોળી સંખ્યામાં પગપાળા ભક્તો દાદાના દર્શને આવતા હોય છે, ત્યારે બિસ્માર રસ્તાના કારણે પગમાં છાલાઓ પડી જવાની ઘટના બનતી હોય છે. આ ઉપરાંત બિસ્માર રસ્તા ઉપર છાશવારે નાના અકસ્માતો પણ સર્જાય છે. જ્યારે નારીચાણા હનુમાનજી દાદાના સાનિધ્યમાં અનેક રાજકીય આગેવાનો દર્શનાર્થે આવે છે, ત્યારે પણ રજૂઆત કરવામાં આવતી હોય છે, પરંતુ આ રાજકીય આગેવાનો કદાચ આ કાને સાંભળેલી વાતો બીજા કાને કાઢી નાખતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે નારીચાણા ગામના સરપંચ પણ એટલી હદે ત્રાહિમામ પોકારી ગયા છે કે અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી અને ના છૂટકે મીડિયા સમક્ષ પોતાના ગામના રસ્તાઓની વ્યથા ઠાલવવી પડે છે. સરપંચ દ્વારા પંદર વખત રજૂઆત કરવા છતાં વિકાસ કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહ્યું છે. સરપંચના જણાવ્યા મુજબ નારીચાણા ગામેથી જશાપર, વેળાવદર, ગાજણવાવ, ધોળીકોંડ સહિત છ ગામોના રસ્તાઓ પણ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. Reporter Ritul Kumar Dhamecha, secular Gujarat news, Dhrangadhra.
જય નારીચાણિયા હનુમાન દાદા. હું સરપંચ શ્રી પટેલ હસમુખભાઈ નાગરભાઈ, નારીચાણા, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. અમારા ગામમાં હનુમાન દાદાનું પ્રાચીન મંદિર છે. લાખો યાત્રિકો દર્શન કરવા આવે છે. છતાં પણ વારંવાર રજૂઆત કરવા છતાં નારીચાણા હનુમાનજીના મંદિરથી બસ સ્ટેન્ડ, સ્કૂલ, જસાપર અને જસાપરના પાટિયા સુધી સંસદ સભ્યો, ધારાસભ્યો, પીડબ્લ્યુમાં પંદરેક વખત રજૂઆત કરી છે, છતાં આજ દિન સુધી રોડ બન્યો નથી અને હાલે એવું નથી. ને અત્યારે શિયાળામાં અસંખ્ય યાત્રિકો પગપાળા દાદાના દર્શને આવે છે અને યાત્રિકોને પગમાં લોહી પણ નીકળી જાય છે એવા રફ રસ્તા છે અને ખાડા ખબૂચિયાવાળા, હાલે એવું નથી. અવારનવાર અકસ્માત થાય છે. પણ ઘણી રજૂઆત કરી પણ આજ સુધીમાં રોડ બન્યો નથી. બીજું કે નારીચાણાથી આજુબાજુના છથી સાત કિલોમીટર ગામના કે બાજુમાં ધોળી એ પણ રસ્તો નથી, બાજુમાં કોંઢ એ પણ રોડ નથી, બાજુમાં વેળાવદર એ પણ રોડ નથી અને બાજુમાં ગાજણવા એ પણ રોડ નથી. છ વરાજ થયું છે, અંદાજે બોતેર પંચોતેર આ રોડ બન્યા જ નથી, અત્યાર સુધીમાં બન્યા નથી. તો સરકારશ્રીને વિનંતી છે કે સત્વરે આ રોડ કરવા વિનંતી.
નારીચાણા ગામનો આ રોડ બનાવે અને અહીંયા અમે કેટલી વાર જોઈએ છીએ કે હાલતા પગપાળા આવતા હોય એના પગમાં પણ છાલા પડી જાય, તો એવી ખાસ નમ્ર વિનંતી છે સરકારને કે તાત્કાલિક આ રોડ બનાવે.
મારું નામ ભરતભાઈ જેઠાભાઈ પાંચોટિયા, મોરબી તાલુકો, મોરબી જિલ્લો, ગામ નવા સાદુરકા. હું અહીંયા હનુમાન દાદાના દર્શન કરવા નારીચાણા આવ્યો છું, પણ મને આ રોડની સુવિધામાં કોઈ સુધારો લાગ્યો નથી. છેલ્લા પંદર વર્ષથી આ અવારનવાર આવતા લોકો પગના છાલા ઉતરી જાય એવા પણ પગ થઈ જાય છે. હવે આ સરકારશ્રીને વિનંતી કરી છે કે આનો કાંઈક નવો સુધારો અવારનવાર તાત્કાલિક લાવો.
સીતારામ. હું પ્રકાશભાઈ પ્રજાપતિ, મૂળ આ ગામનો વતની છું. અહીંયા નારીચાણા દાદા હનુમાનજીનું મંદિર છે અને સ્વયંભૂ પ્રગટ થયેલા છે અને ઘણા વર્ષો થઈ ગયા, પણ અહીંયા કને કોઈ જાતનો રોડ બાબતે કોઈ વિકાસ થયો નથી. અમારા ગામના સરપંચશ્રી, ગામના મોટા મોટા આગેવાનો બધાએ લેખિત, મૌખિક, રૂબરૂ મળીને આવ્યા છતાં કોઈ જાતનો વિકાસ થયો નથી. બારથી પંદર વખત તો ત્યાં લેખિત કરીને આપેલું છે અને અમારા ગામના કાગળિયા એટલે અહીંયા ભેગા થઈ ગયા, પણ કોઈ વસ્તુ કોઈ આ કોઈ વિકાસ થયો નથી. માટે ધારાસભ્યશ્રીને અને બધાને, મોદી સાહેબને, બધાને ગણ કહેવાનું એટલું કે અહીંયા ઘણા અમદાવાદ, બરોડા, રાજકોટ, મુંબઈ, લંડન આ બધાથી દર્શનાર્થીઓ દર્શને આવે છે અને કોઈ ઘણા માણસો હાલીને પણ આવે છે, પણ પગમાં છાલા પડી જાય છે, પણ કોઈ કોઈ ધ્યાનમાં લેતું નથી. અહીંયા અમે બધી સુવિધાઓ અમે પૂરી પાડવી પડે છે. અને બીજા નંબરમાં કે સુરેન્દ્રનગરથી ને આ માણસો બધા હાલીને આવે છે, પણ કોઈ રોડ બાબતે કોઈ વિકાસ થયો નથી. એટલે કહેવામાં એટલું જ આવે કે અહીંયા થોડો રોડ બની જાય તો દાદાના સાનિધ્યમાં બધાને આવવાની બહુ સુવિધા રહેવાની તો છે જ, પણ આવવા જવા માટેની સુવિધા બહુ મળી શકે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.